નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે દેવાયત ખવડ એક ડાયરો કરવા જઈ રહ્યા હતા ત્યારે તેમની સાથે તોડફોડ થઈ અને ગાડીનો કાચ તોડી ગાડી પણ લઈ અને ફરાર થઈ ગયા હતા. તો દેવાયત ખવડ એ આયોજક સાથે વાત કરે છે, જેનું રેકોર્ડિંગ તમે સાંભળો.
બીજું કામ હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી.
મિત્રો, દેવાયત ખવડનું એક નવું Call Recording આવી ગયું છે. આ મિત્રો, દેવાયત ખવડ ખૂબ જ ગુસ્સે લાગી રહ્યા છે અને કોલ રેકોર્ડિંગમાં ઘણું બધું દેવાયત ખવડે બોલી નાખ્યું છે. હું તમને એ Call Recording સંભળાવું કે શેના કારણે ઝઘડો થયો હતો, દેવાયત ખવડની ગાડી માથે જે હુમલો થયો હતો ને તે કેના કારણે થયો તો દેવાયત ખવડે આ કોલ રેકોર્ડિંગમાં બધો ખુલાસો કરી નાખ્યો. હું તમને એ Call Recording પણ સંભળાવું, પણ Call Recording સંભળાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે વાલા મારા ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ જુઓ આ Call Recording.
હા.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે એટલા પૈસા ઉલે છે. સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી. મારા
મારા બે લવકુરથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવત છે. હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા ત્રણ.
ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડ ની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મન કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું. તમારે એમ કહેવાનું હતું કે દેવાયત જો વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે.
આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોન
પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો.
અલ્યા ભાઈ, મારી
150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલાલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી.